નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. પીએમ આવાસ યોજનામાં ભ્રષ્ટાચારનો પર્દાફાશ કરનારા યુવકને મહિલાઓને ઢોર માર માર્યો.
નર્મદા જિલ્લાના સેલંબામાં પીએમ આવાસ યોજનામાં ભ્રષ્ટાચાર ઉજાગર કરનાર યુવાનને માર માર્યાની ઘટના સામે આવી છે. સેલંબા ગ્રામ પંચાયતના મહિલા સભ્ય સહિત ચાર લોકોએ 37 વર્ષીય દીપક થાંભલે બાંધી ઢોરમાર માર્યો હતો. ગંભીર ઇજાઓ પહોંચતા દીપકને રાજપીપળા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. હાલ આ મામલે પીડિત યુવકે સાગબારા પોલીસમાં મહિલાઓ સહિત ચાર લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. મળતી માહિતી અનુસાર, નર્મદા જિલ્લાના સેલંબા ગામની 37 વર્ષીય દીપક કોળીએ સેલંબામાં પીએમ આવાસ યોજનામાં મોટો ભ્રષ્ટાચાર થયો હોવાનો નર્મદા જિલ્લા વહીવટીતંત્રને લેખિત રજૂઆત કરી હતી. આ મામલે સેલંબા ગ્રામ પંચાયતના મહિલા સભ્ય વિશાખાબેન તડવી અને અન્ય એક મહિલા કંચનબેન તડવી કેટલીક મહિલાઓ સાથે દીપક પાસે આવ્યા હતા. આ મહિલાઓએ કહ્યું કે તું કેમ અમારા આવાસો કેન્સલ કરાવે છે, એમ કહીને ગાળો આપી હતી. ત્યારબાદ દીપક ઘસડીને થાંભલા સાથે બાંધીને માર માર્યો હતો. આ ઉપરાંત દિવેશ તડવી, હંસાબેન તડવીએ પણ દીપકને ઢોર માર માર્યો હતો. માર માર્યા બાદ આ તમામ લોકોએ દીપકને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ ઘટના બાદ ગંભીર ઇજાગ્રસ્ત હાલતમાં દીપકને નજીકના સરકારી દવાખાનામાં સારવાર માટે દાખલ કરાયો હતો, જ્યાંથી તેને વધુ સારવાર અર્થે રાજપીપળા સિવિલ હોસ્પિટલમાં રિફર કરાયા હતા. હાલ આ મામલે પીડિત યુવકના ફરિયાદના આધારે સાગબારા પોલીસે તપાસ હાથ ધરી છે.